અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનાને લઈને મૃતકોના મોતનો મલાજોને જાળવવા માટે ક્રિશ્ચિયન સમાજ દ્વારા ત્રીસથી વધુ કોફિન અમદાવાદ ખાતે મોકલી આપવા માટે તૈયાર કરી દેવામાં આવ્યા છે. સમગ્ર દેશને હચમચાવી નાખનાર વિમાન તૂટી પડવાની ઘટનામાં અનેક હતભાગીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ દુઃખદ સમયે અનેક સામાજિક સંસ્થાઓ સિવિલ હોસ્પિટલ અને ઘટના સ્થળે સેવાના કાર્યમાં જોડાઈ હતી. દુર્ઘટના બાદ વિમાનમાં લાગેલા આગને કારણે એક મુસાફરને છોડીને તમામ મુસાફરોના મોત થયા છે. તેવા સમયે આ હતભાગી મુસાફરોના મૃતદેહોનો મલાજો જળવાય તે હેતુથી એર ઇન્ડિયા દ્વારા વડોદરાના ક્રિશ્ચિયન સમાજના આગેવાન મેલવિનભાઈને કોફિન બનાવી આપવા માટે વિનંતી કરવામાં આવી હતી. ગઈકાલે સાંજે એર ઇન્ડિયાની ઓથોરિટી દ્વારા મેલવિનભાઈને પચાસ જેટલા કોફિન બનાવવા માટે જણાવવામાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં ભોગ બનેલા મુસાફરોના મોતનો મલાજો જાળવવા માટે એલ્વિનભાઈ અને તેમની ટીમે રાત્રેથી જ કોફિન બનાવવાની કામગીરી શરૂ કરી દીધી હતી અને અત્યાર સુધીમાં વીસથી વધારે કોફિન બનાવીને તૈયાર કરી દેવામાં આવ્યા છે. બપોર સુધીમાં એલ્વિનભાઈ તેમજ ક્રિશ્ચિયન સમાજના લોકો દ્વારા બીજા ત્રીસ જેટલા કોફિન બનાવી દેવામાં આવશે અને આ તમામ કોફિનને અમદાવાદ એર ઇન્ડિયાની ઓફિસ ખાતે મોકલવામાં આવશે. ત્યારબાદ આ કોફિનને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં દુર્ઘટનાનો ભોગ બનેલ હતભાગી મુસાફરોના મૃતદેહને કોફિનમાં મૂકીને તેમના સ્વજનોને સુપ્રત કરવામાં આવશે.
પ્રથમ તો જેનું મૃત્યુ થયું છે એમને હું ક્રિશ્ચિયન સમાજ તરફથી શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું અને એમના પરિવાર પર જે દુઃખ તૂટી પડ્યું છે એને શક્તિ, હિંમત આપે પ્રભુ એવી પ્રાર્થના કરું છું, કેમ કે આ સમય એમની માટે બહુ કપરો છે અને એ સમયમાં પ્રભુ એમનો સાથ આપે એવી પ્રાર્થના અમારે ક્રિશ્ચિયન સમાજ તરફથી છે. અને કાલે સવારે રાત્રે રાત્રે દસ વાગે એર ઇન્ડિયા તરફથી બોબીભાઈને મેલવિન પર ફોન આવ્યો, કેમ કે એમનું કામ આપે કોફિન બોક્સ બનાવવાનું છે, જે હર હંમેશ અમારા સમાજમાં બનાવે છે, કે તમારે આ કામ કરીને આપવાનું છે. એટલે એમને આમ તો સોનો ઓર્ડર છે, પણ પહેલાં પચીસ અત્યારે બપોરે ત્રણ વાગ્યા સુધીને બાકીના પછી એકાદ દિવસની અંદર મોકલી આપવાનું એ લોકોએ કીધું છે. અને આ ખાસ ક્રિશ્ચિયન સમાજ તરફથી જે આ એક એમ સમજો કે સેવાનું કામ છે, જે દેશ માટે અને દેશના લોકો માટે ક્રિશ્ચિયન સમાજ હંમેશા તત્પર રહેશે અને જોડે રહેશે, કેમ કે આ મુશ્કેલીના સમયમાં ક્રિશ્ચિયન સમાજ હર હંમેશ દેશ અને દેશના લોકો જોડે છે.
વડોદરાના સત્તાવીસ
વડોદરાના આશ્વાસન તો મારે એ છે કે આપણે તો ખરેખર આશ્વાસન માટે નાના છે, પણ આપણે પ્રભુને પ્રાર્થના કરીશું કે પ્રભુ એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, કેમ કે બહુ મુશ્કેલીનો એમના માટે સમય છે. આ સમયમાંથી એમને પસાર થવું એ બહુ જ અઘરી વાત છે. પણ જે બી કામ હશે એ લોકો માટે તો ક્રિશ્ચિયન સમાજ એમના માટે તત્પર એમની જોડે રહેશે. રાત દાડો એમની સાથે જે બી સેવા હશે એ ક્રિશ્ચિયન સમાજના લોકો એમની જોડે કરશે.